અમદાવાદ મનપાના બજેટ સત્રનો આજે બીજો દિવસ છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ સત્રમાં બજેટ રજૂ કર્યું. 18,518 કરોડના કમિટીએ રજૂ કરાયેલા બજેટ પર ચર્ચા થઈ. વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે આરોપ લગાવ્યો કે મનપાના બજેટનું કદ વધી રહ્યું છે, પણ મનપા ઓડિટ અહેવાલ રજૂ કરી શકતી નથી.
पिछले 20 वर्षों में 93,000, 93,000 audit objection budget के आंकड़े में आए हैं, जिसमें 54,000 यानी 54,000 से अधिक सवालों का निकाल ही नहीं हो पाया है।
સિટીના તમામ બાબતો હેલ્થ રિલેટેડ હોય, સ્પોર્ટ્સ રિલેટેડ હોય, પાણી શુદ્ધિકરણના પ્રોજેક્ટો હોય, ડ્રેનેજના પ્રોજેક્ટો હોય, આ તમામ બાબતો 18,518 કરોડનું જે બજેટ ભારતીય જનતા પાર્ટીનું જે મૂકવામાં આવ્યું છે, વિઝનરી બજેટ આ આપણે વાત કરીએ કે મહાનગરનું મૂકવામાં આવ્યું છે. પરિણામે આવનાર સમયગાળા દરમિયાન દરેક સિટીઝનને આના